ઉત્તરાયણ ખુશીઓનો તહેવાર છે, પરંતુ આ ખુશીઓ કોઈના માટે દુઃખ ન બને એ માટે અમારી સંસ્થા Jan Mangal Seva CharitableTrust અને તક્ષશિલા પ્રોપર્ટી પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી દોરીથી થતા અકસ્માતોનો લોકો ભોગ ના બને એ માટે એક નાનો પરંતુ મહત્વપૂર્ણ પ્રયાસ કર્યો. ખાસ કરીને બાઇક અને એક્ટિવા ચલાવનાર વાહન ચાલકો, મૂંગા પક્ષીઓ અને નાના બાળકોને ધ્યાનમાં રાખીને અમે રસ્તા પર ચાલતા દરેક બાઇક અને એક્ટિવા પર દોરીથી બચવા માટેના પ્રોટેક્ટર લગાવી આપ્યા, જેથી તેઓ સુરક્ષિત રહી શકે. સાથે સાથે ગળાને સુરક્ષા આપવા માટે ગળાના પટ્ટા પણ આપ્યા, જેથી અચાનક દોરી વાગે તો જાનનો ખતરો ટાળી શકાય. તેમજ ચાઇનીઝ નાયલોન જેવી ઘાતક દોરીથી પક્ષીઓને ઈજા થતી હોય છે, તો આ પ્રકારની દોરી ન વાપરવા માટે જાગૃત કર્યા. એક નાનો પ્રયાસ પરંતુ કોઈની જિંદગી બચાવી શકે છે. ચાલો આપણે સૌ સાથે મળીને સંકલ્પ લઈએ કે આ ઉત્તરાયણમાં ન કોઈ ઈજા પામે, ન કોઈ જીવ ગુમાવે.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.